સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ કઠલાલના NSS સ્વયં સેવકોનું રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે કરાયું સન્માન. ભારતીય ચૂંટણી પંચના પંચોતેરમાં સ્થાપના દિવસ તેમજ પંદરમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી નિમિત્તે "મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશ" થીમ પર જિલ્લા વહીવટીતંત્ર, નડિયાદ ખેડા દ્વારા આયોજિત કાર્યક્રમમાં યુવા મતદાર મહોત્સવ બે હજાર ચોવીસ પરત્વે મતદાર જાગૃતિ અંગેના audio, video, e poster, slogan તેમજ પોસ્ટર ડિઝાઇન જેવી વિભિન્ન વિભિન્ન સ્પર્ધામાં સમગ્ર જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા બદલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ કઠલાલના NSS સ્વયંસેવક નીરજ ડાભી, નેત્રા પટેલ, અમાન વહોરા, માહી પંચાલ તેમજ સોનુ પટેલને માનનીય જિલ્લા વિકાસ અધિકારી, ખેડા શ્રી એસ ટી વસાવા તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, ખેડા સુશ્રી કુસુમ પ્રજાપતિના વરદ હસ્તે પુરસ્કૃત કરાયા હતા. વધુમાં તાલુકા કક્ષાએ યુવા મતદાર મહોત્સવ અંતર્ગત આયોજિત વિભિન્ન સ્પર્ધામાં સ્થાન હાંસલ કરવા બદલ એનએસએસના સ્વયંસેવક સંદીપ પરમાર, અશ્વિન ડાભી તેમજ ભાર્ગવ પંચાલનું સન્માન મદદનીશ મતદાર નોંધણી અધિકારી શ્રી અને મામલતદાર શ્રી કઠલાલ સંગ્રામસિંહ બારૈયા દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરાંત કઠલાલ તાલુકા કક્ષાએ મતદાર જાગૃતિ કાર્યક્રમ તેમજ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત સમગ્ર વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ કઠલાલના કેમ્પસ એમ્બેસેડર કૌશિક ડાભી તેમજ પલકવાળાને માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રી કઠલાલ શ્રીજી એલ પટણી દ્વારા સન્માનિત કરાયા હતા. પ્રસ્તુત સ્પર્ધાઓમાં સહભાગી થવા બાબતે વિદ્યાર્થીઓને પ્રેરણા, પ્રોત્સાહન તેમજ માર્ગદર્શન રાષ્ટ્રીય સેવા યોજનાના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર પરેશ પટેલ દ્વારા અપાયું હતું.